વડાજી તમે આ કંકુતરી આવી હે તમારી?
હા, કંકોત્રી લઈને આવ્યા તમે?
ઓહો,
ઓહો, આવો આવો, બેહો બેહો બેહો, ચાબા મુકાવું.
ચા નહીં બનાવી, મારે ઉતાવળ, હજુ બીજે હાલવાની હે કંકુતરી.
હજુ બીજે કંકોત્રી એવું મહેમાન, તમે કંકોત્રી ચોઈ લઈને આયા?
ઓહો, હા, પેથાપુરી.
પેથાપુરી આયા એમ?
ઓહો
ઓહો, તો તમારા બુન નહીં આયા તમે?
ઓહો,
હા, બરાબર બરાબર
એમને કંકુતરી મોકલાઈ હે,
બરાબર. લગન એમ ને ભણીનો?
તમને નથી ખબર?
ખબર તો હતી નહીં, ફોન આવ્યો તો, પણ અમારા બુનને નહીં આવ્યો કોઈ?
ના, અત્યારે કઈ આવતો હશે.
એવું હોય એમ?
આ તો હું બધા આપતો આપતો અત્યારે હું પહોંચ્યો તમારા જોડે.
બરાબર.
હા લેડો તો હું જાઉં, રજા લઉં.
એ હારું જાઓ.
હો, એ હા,
હા, આવજો હો. અને અમારા બુનને કહેજો કે આવશે વહેલા.
એ સારું.
તો જમવા નહીં રહેવું તમારા?
ના, જમવા જ નહીં, હવે ઘરે જઈને.
અરે જને એ હારું હેડો.
હોવ,
તારીખે જ આપણે લીધી ઢોકળા ઢોકળી.
એ તો હવે મુહૂર્ત એવું હતું એટલે શું કરે, આગળ હોળી આવે.
જબરું આ જબરું પોકે વરવાન નહીં અને તારીખ જબરી લોબી લીધી, આ ઢોકળી લીધી. વાંધો નહીં, તને આવજો હો. તો જમવા લેવા તો
ના ના, હવે મારે મોડું થાય હો.
સારું જાવ હેડો તારો. કંકુતરી તો આવી હે, બુને મેકલાઈ હે, ભોણીનું મોમેરું ભરવાનું હ. ડોશી,
હા,
કહો મોમેરું આપણે આવ્યું હા ભરવાનું ભોણીનું.
તો તારી એટલી બોલી આપણે તો કોઈ મમ્મી પડવું નહીં. આઈ આઈ કીધું કંકુતરી આવી હોય એના ઘરે તારા ભયન ઘેર.
અલ્યા તારા મોઢા તો થોડું સારું તો બોલ.
આપણે કોઈ મમ્મી પડવું નહીં.
ભરવું પડે.
હું તો છૂટી જ પડી પાટોર. એક રૂપિયો આવવો નહીં મમ્મી.
પૈસા પૈસા બધું ડોશી જોડી હે, મારા જોડે રાખ્યો તોય સારું તો બધો વ્યવહાર ડોશી ના લેવા.
હું એક રૂપિયો આવવાનો નહીં. તારા સાહેબ કરી લે, તું તારા ભાઈ કહી દે કે આ કંકુતરી લઈ તારા ભાઈ.
પણ ડોશી તો છૂટી પડી. હવે મારે જવું પડશે મારા ભાઈઓ જોડે હાલવા કંકુતરી.
જાય કે આજે કંકુતરી વાઈટ લઈને આવે.
સારું સારું, વેલા જવું કન. હા, તો ડોશી એ જબરી.
સમાચાર પેલા ગોડિયાને કરવા પડશે, નકર એનો તો પાછું ડોશી કેવી ખતરનાક.
ઓહો ઓહો,
એને કોઈ આવવાની દે, માતાજી મંદિરે નહીં આવવા દે. એટલે તમે એને કહી દો
એમને તો મેં કીધું, હવારે મળ્યા હતા મને.
એવું કીધું, આપણે દેરાનું કરવું એવું કીધું છે ને.
કીધું એમને તો. હોવા હોવા.
આની ડોશી તો શેકણો ભરાય એવી હે.
ઓ સાચી વાત છે. તો ગોડાને આપણો સમાચાર કરી દો, બીજા ત્યાં આવી જાય.
અલ્યા શેને ભાઈ ગપસપ કરી રહ્યા હો?
કેવું પડે.
આવો આવો ભાઈ આવો.
કોના ઘરની વાતો કરી રહ્યા હો તમે?
આપણે તમારી વાતો નહીં કરે, તમને આપણે બોલાવવાના હતા ને એટલે એની વાતો કરી છે.
હા,
આપણે કોઈક આયોજન કરીએ છીએ સારું,
કોક આયોજન કરી રહ્યા હતા
એટલે આપણે બધા ભેગા થઈ કરવાનું હોય.
એવું એમ?
તમને બોલાવવા મોકલવા હતા, બીજા બે માં દેખાતો જાય બોલાવા.
બે બે
બે
આવો આવો આવો.
બે બે.
લો બે.
લ્યો. આવો એ આવો.
તેમ આટલી બધી વાર લાગી?
આ વાર તો લાગે ને.
બોલો, અમે બોલાય નહીં, તમે તો આવી ગયા, બોલાવીને મોકલ્યા હતા કોઈ.
કચરા પોતું કરતા રાખું.
હવે જો હું તમને વાત કરું, જો પુનાઈ કંકુતરી આવી, ભોણીનું મામેરું ભરવાનું.
હા કયો. હા બોલ.
હ લે કંકુતરી.
કંકુતી મને શું લેવા આવી છે?
ચમ?
તારા તારા ઘેર કંકુતી આવી છે? અમારા કોઈનો નામ હોય ભાઈ કંકુતીમાં?
અરે હા, નોમ તમારો
બુર આવ્યો તો એ અમારા ઘેર ના આવે તો તને આલી જતી રહી છે.
પણ એમના બીજે જવાનું તું કંકુતરી આલો એટલે
અરે ગમે તે જવાનું, પણ મહિને મોબાઈલ હોય જવાનું હોય તો પહેલું અને આપણા ભાઈને ઘેર આવવું પડે. હું ના આલું, હું કરતી એક રૂપિયા પાક નહીં આલો, તું તાર લઈ જજે મોબાઈલ જા.
લગા તું
આ કંકુતરી તાર જોડે રાખ અને તું લઈને જજે, અમાર નહીં જવું. તારા ઘરે કંકુતરી આવી હે, તાર જોવાનું, અમાર કોઈ જોવાનું નહીં.
મદન તું ભાઈ.
હું તો ના આવું, હું એ ના આવું. તમારે ઘરે આવી તમારે લે દે, તમારે મામેરું ભરવાનું. અમારું અમન તો આલી નહીં, કોઈ ઘરે આ નહીં આલો. અમે ઉલ્યા ભરીએ મામેરું.
એટલે ડાયા ભાઈ તમે ના પાડો, રગાભાઈ તમે ના પાડો, મદનભાઈ તમે ના પાડો, તો આવું ચાલતું છે?
હું એક વાત કહું ગોડા, મારી પેલો હૈયારો છે તો તારી ડોશી કેવું ખતરનાક બોલતી હતી.
કયો કયો
અમારા હજુ તો આપણા ત્યાં વાજુ છે બુડા. ઓવા તારા મનથી હા વાજી ગયા હજુ તો એ ઉકાતું નહીં, ખબર પડે છે એવી તારા?
એમ કેટલી તમને ઘા વાગી ગયા એવું?
અને તો હારું ક્યાં શેખણો નહીં.
એટલે તમને તઈને જણા કહું, તમે ડોશીનું ચમ નામ લે લે કરો?
તે તાર ડોશી હ એવી, અમે એવું કરીએ એમાં?
સાચી વાત છે, ડોશી જેવી છે,
હા,
કજિયારી.
જગ્યાની છે
જો ભાઈ હું તમને કહી દઉં, તઈને જણાને કહી દઉં, ડોશી વિશે એક શબ્દ તમારે બોલવાનો નહીં.
હા હા,
તારી ડોશી જેવી છે પાછા
જો જાય શેખણો જ ભરાવતી હોય.
કજિયારી
તારે.
કજિયારી ડૂસી તમારી.
તમારા ત્રણે જણાના ભેળા થઈને મોમેરું ભરવાનું. એ લે મદન, તારા આમાં તું ભરજે જા.
આ કંકુતરી ચો મને આલો, મારા જોડે ચો ભાઈ પેલા પૈસા ભરી મેલ્યા જ હું ભરું મામે. લે લગા તું ભરજે મામેરું.
એટલે તન મારે ચોકન તાર હોય બાપાની મિલો ચાલો તે હું ભરતો હશે, વાત કરો તે. હા,
એટલે તારા તો ઘરમાં પૈસા ભર્યા એટલા
કશું ઢેખાડાય નહીં માર તો ઘરમાં, વાત કરે તે. હું એકલો હું લ્યા ભરતા, બે છૂટી પડો હતો મારતા હું વાત કરે તે.
તારા.
લે ડાલા કંકુતરી જોણે ને તમે જોણો, મારે કોઈ લેવા દેવા નહીં.
આ તારી તને તને છૂટી પડે. આ મારી એકલા જ ભૂલ હે, મારી એકલા જ ભૂલ હે કે હું ભરું? હું આ કંકુથી મારે જોતી નહીં, મારા ભાઈ ઘણા રૂપિયા, પણ હું એકલો ભરવાનો નહીં. આ કંકુથી મારે તો આ મારે કંકુતી બંકુતી મારે કોઈ લેવા દેવા નહીં.
અરે ભલે જોઈ નહીં જો બેહો તો ખરા.
ના, મારે કોઈ લેવા દેવા નહીં. હવે તમે બધા ત્રણ ત્રણ છૂટી પડો છો.
ડાયાભાઈ, આ કાગરિયા હોનો છૂટો નાસી રહ્યા હો?
હા આવો આવો ભાઈ, આવો આવો ભાઈ, આવો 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 સના.
આ કાગરિયા કેમ છૂટો નાસી રહ્યા હો તમે? આ શું કર્યો હો તમે? હા,
આવો તો મને બેસીને વાત કહો.
અરે આ તો
હા
બેહો.
કંકુતરી હલ્યા.
હા, આવો આવો, હું વાત કહું તમને,
લે મદન, પેલા પેલા ખાટલા બે તું જાડી હે બહુ. બે પેલા ખાટલા.
હું તમને વાત કહું.
અરે આ તો કંકુતરી હે, તમે શેમ છૂટી છે નાક નાક કરી રહ્યા હો?
હા બેહો, હું એક વાત કહું તમને.
હા
આ કંકુથી અમારા બુનની આવી છે. કને તો આવી ખબર હે? ગોડા તો આમાં ગોડો હોય કે લઈને આવ્યો, શું કે ખબર
ઓનાઈ
હા
કે જો તમે ત્રણે જણા કે ભરજો કે કહું મોમેરું.
ગોડા,
એટલે અમે શું ખબર તો આનો રકો છૂટી પડે, પેલો મદને છૂટી પડે, હું એ પણ છૂટી જ પડું ને
પેલું નામ ગોડાનું.
ગોડાનો. હા, એ કંકુતી એ પાછ છૂટી પડ્યો.
ઓનાઈ જાય તી.
હા,
એની વહુને એવું કીધું ને કે આજે આ કંકુતી એટલે ઓય આવી ગયું હોય કારણ કે ઓનાલવા.
બીજો નંબર નામ ડાયાનું હ. કયું નામ ડાયો?
હા, આ મારું નામ.
ત્રીજો નંબર નામ મદન હ.
હા મદન ભાઈ,
અરે
અને ચોથો નંબર નામ રઘો.
હું હા
તું ગોડા, પેલું નામ તારું હો, બરાબર?
ઓહો,
તો તું ચમ છૂટી પડ્યો?
અરે મારા છૂટું જ પડે ને.
ચમ?
મારા જોડે પૈસે એવું કોઈ વાતો નહીં, બધું ડોશી જોડી હોય. હું બધું કેટલો કરું, મને ઘરમાં ના પીવા દે, કોઈ ખાવાય ના હાલે, કોઈ પીવાય ના હાલે.
એટલે તારું આવતું જ નહીં ડોશીનું બધું, ડોશી આગળ જ પૈસા.
બધું એના જોડી વ્યવહાર, બધું એના જોડી.
અને બીજો નંબર ડાયા, તારું નામ હ, તારા કેવું હ?
માર તો ઘણા પૈસા પણ આના ભાગ ના તો હું એકલો કરું કોઈ?
એ વાત તો સાચી છે ભાઈ. મદન, તારા શું પ્રોબ્લેમ?
હા,
હા
માર તો બૈરા જોડે હિસાબ નહીં, બધું માર જોડે જ છે.
હા,
પણ આના છૂટી પડે એટલે હું ચોઈદાની, હું એકલો ચીમનું કરું?
આ કે આ છૂટી પડ્યો, પેલો કે પેલો છૂટી પડ્યો, પ્રોબ્લેમ શું હ?
હવે પેલા ગોડો છૂટી પડે, ભાઈ હું છૂટી પડે.
હા ભાઈ, તારા શું પ્રોબ્લેમ?
હા,
હા,
અરે તૈન મોટા હા મારા કરતા એ તો છૂટી પડ્યા પેલા મારા કરતા તો, પણ હું સૌથી નેનો ચીમનો પેલું એ કરું ભરું.
એની તો ચિંતા નહીં, એના ધ્યાનો હોય ને પણ એના ભાગમાં આવતા છે ને તો પૈસા હું ભરે, પણ આ બે મોટા એના કરતા એના છૂટી પડે એટલે શું કરવાનું કેજો.
તાન હા,
તું ભરે મમ્મી?
ના.
તું ભરે લે મમ્મી?
ના, હું ના ભરું.
લે તું ભરે લે.
આરે નહીં બે ઉભા રહે તો હું ચીમનો વચ્ચે વચ્ચે ઉભો રહું.
એટલે તું
બધા બધા છૂટી પડે, હું ચોઈ કોમેલ ભરું તારે એકલો તાણ.
તાન
સનભાઈ, આ બધા છૂટી પડ્યા અને બુલ માટે આરે ભાઈ ચારે ચાર મરી ગયા.
હા બોલો. મરી ગયા.
ચલો આપણો મોમેરું ભરી કાઢશું.
આપણો પરિવાર જોડો.
ચાલો,
એ ભરો ભરો ભરો, આગેવાનો આગેવાનો, ભરો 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 ભરો, આવો આવો આવો, એ સરા ભાઈ આવો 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 આવો, બેહો
એટલે શું થયું બાબુ?
તમે વ્યક્તિ ઉભા થઈને હેડે બેહો ના.
તમે મરી પરવાર પછી અમે જઈએ જ ને.
બેહો
અમે તો અમારી રીતે કરશું.
અમે આગેવાન કોઈ જમતમ નહીં, અમે
અરે બેહો બેહો બેહો.
બેહો.
આખું ગોમ લઈને જાય મોમેરું બે જણા ભરી લઈ
અરે અમે ચાર ભાઈ જીતતા હોય, તમે બે મોમેરું ભરતા હોય તો અમારે તો ઇજ્જત ધજાગરા થાય, ગામમાં વાતો થઈ જાય બધી.
તાન
તો એ તો આવું ના કરતા હોય તો
તો ઇજ્જત હોય તો શું લે તાર ના પાડો, ઓને ના પાડી, ઓને ના પાડી, ઓને ના પાડી, ઓને ના પાડી.
હમણાં બોલ હોય. આ એક વાત છે કે તમે પાંચ ભાઈ હોવ, ચાર ભાઈ, તો આપણે વિકાસ છે, ચમ એક્શન ગુણનો વિઘો ના આવે?
તમે નહીં ભરો ને તો અમે બે ભારતી ગોમમાં આગેવાન છીએ, અમે બે ભરી કાઢીશું.
અમે ફરી કાઢી.
તો અમારી આબરૂ જાય ને બુડો.
તમારી આબરૂ જાય તમે કરો હતો.
હા ભાઈ, અમારા અહીંયાના ધંધા ક્યાં થાય? તમે બધું કરો તો ગામ લોકો શી વાતો કરે?
હા, ક્યાં એમના ભાઈ મરી ગયા છે ક્યાં ત્યાં કંકુ ક્યાં પેલા આગેવાન લઈને આવ્યા.
હા,
તો પછી ચારે હંપે પડીને ભરો ને મોમેરું ચમ નહીં ભરતા?
અરે આ ભરવું પડશે મામેરું, બધા હરખા પગે પૈસા કાઢો. અને અત્યારે તમારા પાસે પૈસા ના હોય ને તો બધા પૈસા હું કાઢું છું, પણ રંગે તંગે મામેરું કરો, 5 લાખ રૂપિયા થાય. શું કીધું?
વાંધો ને
પસારજો તમે તાર. હું કેવું લ્યા રઘુ મદન,
સાચી વાત.
હા હા.
આ જો આગેવાન આ કાલ દાળ ચડી એના મામેરું લઈ જાય તો આપણી ઇજ્જત શું રહે ભાઈઓની?
અરે અમે તો એમને તમે છૂટી પડો તો અમે ફરી કાઢીએ બે જણા.
હા
ના ના, હે તમે આટલું બધું કર્યું ને ત્યાં મન થોડો કોટના ટાંક ઉઘડી ગયા, અમને થોડું મનમાં થઈ ગયું.
હા, નકજો હજુ ના કહેજો હો, જો ના ભરવાની તાકાત હોય ને તો અમે આખું ગોમ લઈને જાય અમે બે જણા.
હા, પૈસા તો અમારા જોડે ભગવાન આવે, મારા જોડે તો ઘણા ભગવાને આવ્યા બરોબર, પણ આના ફાંસો કાઢી એની બૈરીઓ આગળ આપણું હેડતું નહીં, કઈનું
હા, ડેમ.
આ ગોડાનું કોઈ આવતું નહીં, ગોડી ના કીધું.
નહીં આવતું. એમની બૈરીઓ આગળ માર ખાય છે બૈરીઓના. મરી જાઓ મરી જાઓ, ડોકરી પહોંચી રહી, મરી
ના,
તાન
જાઓ.
હવે તો માર ના ખાવ.
હા હો, નહીં બેસી શકતો.
અને ઘરમાં તો બેસી નહીં શકતો પાછો.
શીખર કેટલા દાડે ભૂસ્યો રહે છે.
હું કરવા દઉં આવી જિંદગી.
જિંદગી જીવો છો જિંદગી આપણું કાઢી.
ના ના, હવે એવું નહીં થવા દો ભાઈ.
હા,
આપણે બુનનું ભવાનીનું મામેરું ધૂમધામથી ભરીશું ભાઈ.
અરે આગેવાન, તમારે અમારા અંગે સોકું પહોંચી આપવાનું. હું કીધું સરળ ભાઈ તમે.
હા, તો તમે મોમેરું તૈયાર કરજો
મોમેર પછી અમે તો આવીશું.
હા,
અને સમાચાર કરજો, અમે આવીશું
અરે 25 તારીખ આવવાનું એટલે આવી જવાનું તમારું ઘર રંગે ચંગે.
રંગે ચંગે. 25 તારીખ નહીં, 28 તારીખે જો.
હા, 28 તારીખ છે. હા, 28
28 તારીખ.
તમે જોઈ નથી.
28 બી જોઈ નહીં, ઓછું ઓછું દેખાય ને એટલે 28 છે મને લાગે.
હા
તારા જોડે પૈસા હોય એટલે આલજે, તારા જોડે જે પૈસા હોય એટલે આલજે. શું કીધું?
તમે તઈને છૂટી પડશો, મને પસાર છો તઈ તાર, પણ રંગે તંગે મોમેરું કરો બરોબર.
એવું? હા હા
આ મોમેરું હું એકલો ભરે અત્યારે, ભલે આપણા પાસે પૈસા ના રહે બરોબર. હા, એ દાડા આપણે ધામધૂમથી મોમેરું 5 લાખ થાય, 7 લાખ લાખ ગમે એટલા પૈસા થાય ને તો આ ભાઈઓ જોડે મારે હાલ પૈસા નહીં લેવા, એમના જોડે ના હોય તો બરોબર. અને મારે મોમેરું ભરવું અને ધામધૂમથી ભરવું, તમે બધો ના પાડો, તમારે આગેવાન મળે થઈને અને જોડે લઈને મારું આયોજન કરાવજો
હા, તો અમે તો આવીશું.
હા
બરોબર.
વડા ઓભરી ભાઈ હું બોલ્યો
હા, કે બધું હું કરેલા એવું કીધું.
બરાબર. પછી પાછળથી હિસાબ થાય ને એટલે ભાજ્યા ના જતા ત્રણ મેં હેકે.
હા બરાબર. હા,
લગભગ અમે ભાજી નાખી.
ના ના, તમે ના ભાગતા. અમે તેને ભાઈએ ના.
આ ભાઈએ કબૂલી લીધું
હા, એ તો કબૂલ લીધું, પછી એના વ્યવહારમાં હાલવું પડે ને.
હા,
બરાબર. આ ભાઈએ કબૂલ્યું તો આ ત્રણ ભાઈ રહ્યા, એ ત્રણ ભાઈ જે ભાગ પડતો હોય જે દાડે હિસાબ થાય એ દાડા ભાઈ પૈસા આલી દેવા પડશે, નકર નહીં આલ્યા એ દાડા અમે છીએ બે જણા.
જે ભાઈ ભાગે આવતા હોય હાલો પડે.
અરે બીજી વાત કહું, પમદાર મોમેરું વરવા જવું તો તમારે બે જણા તૈયાર થઈ જજો, શું કહો બધી બધી આપણે કડી મરવા જવાનું છે.
હા
શું કીધું?
બરાબર.
હા
આવજો હો.
હા હા, આવીશું.
હા, અત્યારે તો
ચલો,
વેલા આવતા આવીએ છીએ.
હવે ચા પાણી કરવા નહીં રહેવું
ના, ચા પોણ કરો.
ના નહીં પીવો તો પછી.
સારું.
ચા પી ગયું. અત્યારે તમે જે કરતા હોય કરો.
સારું સારું, આવજો હો.
જો લગા.
અને આમાં તમારો વિશ્વાસ તો નહીં આવતો, પણ અમારે તો તમને
ના ના, આપણે કરી દેવું હોય તો તમે તમારે હંગાથી લઈ જવાનું વાળવા માટે હો.
નહીં.
લે, હું ઓટો મારી આવું ખેતરમાં. લે, રાખો તો કંકુથી.